અરે ગભરાઈ ગયો હું, આ રીતે બેગ મુકાય? અને અડધી રાતે શું છે?
ફરવા નહીં જવાનું તો બેગ પેક કર્યા વગર ફરવા જઈશું.
આટલા ઉત્સાહથી પિયરે રહેવા જતી હોય કેટલો આનંદ થાય મને.
તમે ગમે તેટલું કહો ને તો હું જવાની તો નહીં જ. અને હા, લગ્ન પછી આ ઘર મારું એ ગણાય, એટલે ડાયા ના થશો.
કોઈ પુરુષ સ્ત્રીની સામે આજ સુધી બોલી શક્યો છે? પાછા અમુક તો છે ને કોમેન્ટ કરવાના કે અમે તો મર્દ છીએ, તાર જેવા બાયલા નહીં.
શું બોલ્યા તમે?
અરે ભાઈ, તને નહીં કહેતો. એટલે છે ને મિત્રો, આવી નોકઝોક તો થોડી ઘણી થવી જોઈએ, તો પાછળની જિંદગીમાં યાદ આવે.
હલો, હા બોલ મમ્મી. બસ આ બેગ જ પેક કરીએ છીએ.
પેક કરીએ છીએ, જાણે મને જોડે રાખીને પેક ના કરતી હોય.
સારું મમ્મી, હું તને બેગ પેક કરીને ફોન કરું શાંતિથી.
આ સારું કર્યું તે, બાકી ચાલુ ફોનમાં બેગ પેક કર્યું હોત ને તો ત્રણ કલાક થતા.
હવે મારા કરતા તો વધારે તમે માવડિયા છો, એટલે મને ના કહેશો.
ના પણ તાર મમ્મી આમ આખો દિવસ ફોન કરીને પૂછપૂછ કરે, શું કર્યું બેટા, શું કર્યું બેટા.
તમને મારા મમ્મીથી બહુ તકલીફ લાગે છે. મારા મમ્મીનો ફોન આવે એટલે બહુ દુઃખ છે.
અરે જબરું દુખે છે ભાઈ, એવું પાર્સલ ટીકાયું છે ને મને.
ઓ પાર્સલ વાળી, દર્પણમાં જઈને મોટું જોઈ આવો એટલે ખબર પડે તમને કે કેવું મળ્યું છે તમને.
વાત તો સાચી છે આની, ગમે તેને પૂછું હારી ના જ પાડતી હતી મને.
જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાં ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જુઓ.
અરે ભાઈ, તારે જે બનાવવું હોય બનાય, તારે શું બનાવવું છે?
મેં તો કેરની ખીચડી મૂકી દીધી.
તો શું લેવા પૂછું છું મારી માં? ગજબ જો હો ભાઈ.